હારું, એક તો ઘણા દાડાથી વાળામાં નહીં ગયો હું. જા દેજે આજે. હા, બોલે શું આવા? કોઈ છોકરું તો નહીં મરી ગયું? ઈ આવા લે આજે. આ પતંગ નડે હળગાવા લઈ જાય. અચોથી આવી બોલે બી થી આવો લે બધું. જેનું હોય એનું પાવ લઈ ગયો. જા દેજે આગળ. લે યાર, બોલો કોણ આવ્યું? કોણ બોલા લે? ક્યાંથી આવી લે?
ભૂત બોલું, તારા વાળામાં મારો કબજો. જતો રહેજે.
કયું ભૂતા? કયું ભૂતા?
ઊભો રે, આવા તું જો ખાલી ઊંધો પડે કે નહીં હવે હુઈ. હા.
અરે ના પાડું લે, તારાથી હું ઊંધો.
જોઈ લે, આગળ જઈને પડે તું, આગળ જાય ખાલી તું આગળ હેડ, આગળ આગળ.
હા,
તો ના જોઈ લીધું.
મારા જોડે તો લે હાથ ચૂકલી શક્તિ હોય.
તું જતો રે વાળામાં નીકળ જલ્દી.
અરે તને તો હું મારી નાખે લે.
વાળામાં નીકળ જલ્દી. વાળામાં નીકળ.
મારો વાળો તું કઈ લે.
વાળામાં નીકળ, નકર આટલા ને આટલા પડી રહે. વાળામાં નીકળ.
મારા નહીં નીકળું, નહીં નીકળું મારા તારા વાળામાંથી.
વાળામાં નીકળ. વાળામાં નીકળ.
મારો વાળો આ.
વાળામાં નીકળ.
વાળો મારો આ.
વાળામાં નીકળ.
શું કરી લે મારા વાળો આ.
તું વાળામાં નીકળ.
મારો વાળો, તું મને શાનો નેકાળો?
વાળામાં નીકળ. વાળામાં નીકળ.
તું શાનો નેકાળો મને?
આ જો તું આગળ હેડતો હશે તોય તું પહાડ જઈને ભોય પડે, જોઈ લેજે તાર.
અલ્યા તારી
વાળામાં નીકળી જા જલ્દી.
આ તો ડેન્જર ભૂત અલ્યા લાગે.
નીકળી જા
ઈતુબા ભુવાના બોલાવ જ પડશે.
જલ્દી, નીકળ.
દોડવા દેજે.
પાહો આય, પાય બોય પડ, બોય પડ. પોતા પોતા.
હાય, ઈતુબા ફોન કરવો પડશે લાગે. હલો.
બોલો.
ઈતુબા,
હા, બોલો.
જય જય જોગણીમાં.
જય જોગડીમાં.
મારે યાર સુખના દાડા હતા, પણ હવે દુઃખના દાડા આયા ઈ.
ચમ કુદી તમારી યાર?
અરે યાર, અમારે યાર જોજો યાર, ચેવું બોલા આ ભૂત વપરાય.
એ અમે એવું કરીએ હતી તમારે, અમે આજ તો હું આ કદાચ ઘરે નહીં.
અરે યાર, કોક કરીને આવો કઈ યાર.
તે તમારી ઇમરજન્સી કે છે?
ઓવર ન તાન.
હા, તે હેડો, હું જોઉં, હેડો આવું.
યાર, પાક્કા ભાઈબંધી એ નહીં યાર, તમે નહીં આવતા સારું.
એ હા. હા.
સારું તું બા.
આજે આર્યનભાઈ ઘરે જવું પડશે. એવું તો છે, ઇમરજન્સી કેસ આવે, મને અમદાવાદથી છે સ્પેશિયલ આટલો બોલાવે છે, એટલી પબ્લિક હતી મારા વિશે. જવું પડશે બહુ હશે. હવે આર્યનભાઈ, આર્યનભાઈ કેવું હા?
આ
જય જોગડીમાં.
જય જોગણીમાં.
શું કામ હતું કહો?
અરે યાર, અમાર વાળા ભૂત આવ્યું.
એટલે હેડો.
આ જોજો, આ ચેવું બોલે.
હું બુવાજી યાર, બીવા ટેન્શન ના લો.
અરે હેડો કઈ યાર, તમે પહેલા મને
પણ હું બુવાજી, તમે ગભરો ના, આટલા આગળ આવતા રહો, આગળ આવતા રહો.
મને યાર હમણાં કેવો કંટ્રોલ કર્યો તું?
ઉભા રહો. તું માગો ઓન જોડે કે ભાઈ, તમે કોઈ ગુનો કર્યો તો?
કશું નહીં કર્યું.
ઓય આગળ આવો કહું, મારા બહાર આવો યાર.
નહીં આવું.
હાથે આગળ આય, હાથે.
તમે ચોકન આગળ ધક્કો મારો.
તમે જાતે જ આવો.
પહાડ જાય નહીં, તું આગળ જ રહે, આગળ જ રહે.
હા યાર, હમણાં
તમે કોઈના જોડે વારો વેચાતો લીધો તો?
ઉભો રે.
ના.
તમારો?
ઓ.
પોતાનો?
ઓ.
સાચું કહો.
સાચું કહું.
ચારનો વારો આવ્યો?
મારો બહુ વર્ષ જૂનો.
ચારનો આવો?
આમ 50-60 વર્ષ તો ત્યાં જ હશે.
કોઈના જોડે વેચાતો તો નહીં લીધું? અમે માનીને દગો કરીને લીધો તો થઈ શકે છે. સાચું કહો. તારો લેવો ભાઈ.
ઓ! આવા. અરે, કોણ હતું?
તમે ચમ મોય પર યાર?
અરે, આટલો કોક ઊભું તું.
લા, મને તો નહીં દેખવાની યાર.
આટલો કોક ઊભું તું યાર તું.
લા, મને કોઈ દેખવાની જ નહીં.
ભૂવો હે, તું જોઈએ કે તારા ઉપર નજર ફેરવા.
તમે કોક તો કરીએ ને, એમની કોઈ હેરાન ના કરે તમને.
પેલું કોણ?
અલા, કોઈ નહીં યાર, ઝાડ પર કોઈ દેખાતું નહીં.
અરે યાર, પેલું કોક આ.
કાકો ની બે તમે બકાવો યાર.
પેલું કોક બેઠું હોય યાર, મને દેખાય.
તમે યાર કોમેડી કરો, કોઈ દેખાતું નહીં. મને એમની સ્પેશિયલ તો આટલો બોલાયો.
અલા, પેલું બેઠું કઈ યાર.
કોઈ હવે તને નહીં દેખાવું.
તમે કોઈના જોડે માની તો લઈ લીધો? હજુ કહું, સાચું કહી દો.
ત્યાંથી ગાયબ થઈ ગયું.
તમે માની લીધો તો કોઈને મારો જોડે? હજુ કહી દો, કના જોડે લીધો તો?
ધમકી આલીને લીધો તો. એ તો કોક ભાઈ હતો ને, તે અંકલ રહેતો હતો, તે ધમકી આલીને મેં લઈ લીધો.
આગળની વાત હું કહું.
હા, તમે મને લાગ્યું.
દેવડા, સાસ લઈ આવજે.
તું હું તો તને માનતો જ નહીં કે તું ભૂત લે.
તો તારા બાજુ કે મને કોઈ બી કઈ બતાડો.
કેજો.
અલ્યા હું તને માનતો નહીં કે તું ભૂત હ.
નહીં માનતો. આ તારા ભુવાના ચંપલ જોઈ લે ગાયબ.
અલ્યા હું માનતો જ નહીં પહેલી વાત તો.
જોઈ લે, જોઈ લે, તું જોઈ લે.
લે.
અલે હે, ચંપલ જોજે તમારા.
મારા ચપ્પલ જોજે.
ચંપલ જોજે, મારા તો એકણ જ છે.
અરે બતાવી દે ચપ્પલ જોઈ તાન.
લીધું ચંપલ નહીં બતાડવાનું હું હવે જો ખાલી હવે ઓનાય ચંપલ ગાયબ થઈ જાય અભી હાલ હમણાં.
ખતરનાક ભૂવો.
માફી માગી લો.
ના તો હું માફી તો કદી નહીં માંગતો ને કદી માંગવાનું
નહીં માગે
હારું તાન, તમે તાર
નહીં.
આજથી વખો પર.
હેરાન કરો ભાઈ, કહેતા ના મને.
એ ભુવા, એ ભુવા અભી લે, અભી હાલ વખો પડશે, જોઈ લે તું. વખો પર
માફી માગી લો હજુ. માગો માફી.
લે.
હવે
પડ્યો કે નહીં આજથી વખો?
માફી માગી લો, માફી.
કદી નહીં માંગવાનું.
હારું તાન, તું તારે હેરાન કર ભાઈ, કહેતા ના કે ફોન કરતા ના અડધી. માફી માગી લો.
અરે હારું, હું તમારા જોડે માફી માંગુ.
ઓય બે ઓય લે, હું તને કોક ફેંકી વિચારો કરે એટલે તે તો માફ નહીં કરું.
લો. આવો આઈ.
પથરો મારે તમને.
પથરો નહીં, લાકડું હોય, તમે ઓછું દેખાય.
તું ચમ નહીં જા? હા, તાર નામ બોલ, તાર નામ હું? આ
હું ગમે તે હોઉં, તમારું લેવા દેવા અહીં.
તમે માફી માગી લાગતી નહીં હજુ.
માફી માંગી.
હા તો લેડો તાન આપણો પાટ ધારીએ.
એ અંદર નહીં આવી કઈ બહાર નથી રહ્યા તો એનો ગમે તેટલી કોશિશ કરે તું જોઈ લે, એ અંદર નહીં આવી.
પણ બોલા છો એ જ નહીં ખબર મને.
તમે પેલા ધમકીઓ ના આવતા હોય તો લેડો અંદર.
આઈ જા હવે, આઈ જા.
બે હોય.
ભાઈ તો હું બેહું? અલે તમારે બેહવાનું હોય.
હા બે હો. બે જો એ જુગડીમાં બેહો બેહો તમે ભાઈ.
આ મારો રૂમાલ હોય.
પણ તમારે એક સેકન્ડ ફોન કરવો
ચમ? કને?
મારા ગાયક કલાકારને.
એ ઊભો ના રે કે
હલો,
હા.
હા યુવરાજભાઈ છો હતા?
હા, હું આ હોય જ ઘેર જ છું, બોલો.
પણ ઊંધો ઊંધો.
અરે આવો ને એક જગ્યાએ, હું તમને એડ્રેસ આપું કાન આવો.
એ હા.
વારામાં આવો ને, જલ્દી આવો.
હા હા. એ હા.
ચોકન ભાઈ રે.
એ
તમારું કોમ ફોન મેલો બે ગયો. આ યુવરાજભાઈ છે રેસ ગાડી ના જલ્દી પાછી
ઉભા રહો, ચંપલ કાઢી દઉં.
હા, બોલો થોડા જય માતાજી.
જય માતાજી. બેહો બેહો બેહો.
ઓ ભાઈ, ઓ ભાઈ,
જય માતાજી કે તમે જય માતાજી બેહી જજો.
જય માતાજી. શું થયું બોલો?
આ હોવાના એક કેસ ધમકાઈ મારીને લીધી હતી જમીન.
હા.
ઔ
અત્યારે ભૂત બની અને ઓન જોડે જમીન માગે. અરે માફી માગતા નહીં એટલે મને આટલો બોલાવે છે. તમે રેકડી ચાલુ કરજો ને હવે. હા
હું ના લે આવું બોલવા વાળું એમ તો.
ભૂત જ છે,
એમ કેવું ભૂત હતે બોલ બોલ જ કરો, મોઢું નહીં થાકતું હોય?
ખતરનાક ભૂત, ખતરનાક.
મોઢું નહીં થૂકતું હોય એનું?
ખતરનાક ભૂત આઈ ગયા, મારા ચપ્પલ ગાયબ કરી દીધો હો યાર.
અલે હા.
તમે રેકડી ચાલુ કરશો? હું ધીમું.
કે આખી જગતનું નોમ લેવાય, આ મિસ્ટર જોગણી વાળોનું નોમ ના લેવાય.
આર્યનભાઈને હું દુઃખ કહો.
અરે ભાઈ ભાઈ, ધમકાન લીધી હતી જમીન?
હા.
સાચું ખોટું ભાઈ?
સાચું સાચું.
સાચું સાચું.
ચમ લીધી હતી જમીન?
ચમ લીધી હતી? કારણ?
કારણ પડી હતી તમે ભાઈ કે તમારે જમીન લેવી પડી ધમકાઈને?
એમ ના. હા.
કારણ હું આપું.
ચમ લીધી હતી જમીન, બોલ ભાઈ.
કારણ બોલ ભાઈ તું.
પેલા એ નક્કી કરો કે આ જોગણીમાં એક નહીં. લો, વેણ આપો.
એ વેણ આલી ધૂણવા આયા માતા
વેન હા કે ભાઈ નહીં?
ઓવે.
મારા.
સાચું ખોટું?
સાચું સાચું.
તમે ધમકાન લીધી, એના રાજી ખુશી કરીને લીધી હોય ને તો તમારા આ ખુશીના દારો હોત ભાઈ.
સતનું વેણ આપી દો, લો.
કારણ આપું હું.
કારા ના પેટતા ને તું ભાઈ હવે.
હું આપું.
એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને
એ આપશે કારણ.
વેણ.
આગ્રા બોલાવું, ગરીબના ઘેરમાં ભુવા બોલાવું.
લે તું નોમ કહી દે ભાઈ તારું હવે. એ ભાઈ, નોમ કહી દે તારું ખેત ભાઈ હવે.
મારું
જમીન તમે જમીન લીધી પણ એનું નોમ પૂછ્યું નહીં.
નહીં.
તમે ભૂલ કરી, મારી ના લેવાય કોઈ દી જમીન.
લે નામ બોલી જાઓ ભાઈ.
નોમ બોલી જો હવે તમારું હેડો ભાઈ.
આજે.
આર્યન,
હોવા.
તમારું નામ જમીન, જેને જમીન લીધી.
જેને જમીન લીધી એનું નામ બોલો
ઈવાનું મન નહીં ખબર.
ભાઈ. તમારું નામ બોલો તમારું હેડો ભાઈ.
નામ બોમ હું લેવા દેવા ઈ તમે નામ જઈ મેલજો.
કહી દો આજથી આ જમીન મારી નહીં તમારી. માફી માંગી લો હાથ પકડીને.
મારી નહીં, તમારી જમીન, મને માફ કરી દેજો.
હું આવું હવે.
આ વાતે તમારા ખમા મજા થઈ જાય ભાઈ.
હા, થઈ જા.
હા. આઈ આઈ.
તમે હવે આવી રીતે કોઈને કરતા નહીં આવું.
એ ભુવા પણ કરવા જતા ભુવા મારા.
તારું નામ કહી દે ભાઈ.
કરશનભાઈ.
જો આ નામ કીધું, હવે તમે કહી દો આજથી જમીન તમારી.
કરશનભાઈ યાદ રાખજો.
આજથી જમીન તમારી.
મારી ભૂલ થઈ ગઈ કકરો, મને કકરો ભાઈ.
મારી ભૂલ થઈ ગઈ. મારી ભૂલ થઈ ગઈ જોગણીમાં.
કગરાવો કગરાવો.
અને આવડી તો કોઈને દગો કરતા નહીં, નકર તમે તમારો નખો નીકળી જાય ભાઈ.
હા.
હટ.
હે.
હા, આઈ આઈ લે માં, ખરી માં માં.
ખમા ખમા ખમા. આજથી જમીન આ ભાઈ તારી. તો કેવું બોલ ભાઈ, ચાલશે જ?
હો ભાઈ. હો.
આ જમીન તારી, હવે કોઈ તને હેરાન કરશે નહીં. મેં તને બંધી દીધી હે ભાઈ.
આ જમીન ના કોઈ અચ્છાઈ નહીં.
હા.
ખમું આવવાનું તો કોઈ ન
આ
આ જમીન,
ને.
જમીન ના અક્ષય ના ભૂક્કા નીકળી જાય.
આ જમીન આખી કોઈ આવું ના જોવા.
આ જમીન ગૌચર.
આ જમીન ગૌચર હે ભાઈ.
ખમું આવવાનું તો કોઈ ન.
ભમું આવી જા તું તારા હેડ હવે. ભમું આવી જા. તારું નામ બતાવી દે ભાઈ. આઈ જા, નેચા આવી જજે ભાઈ.
આયો.
બેહો, કાંઈ નહીં કરે, બેહો તમે. આજથી આ જમીન તારી, તને કોઈ હેરાન નહીં કરે.
અને આ જમીન
અને આ જમીન ઉપર હવે તને બંધી દીધી, ગમે તે કોક તને હડશે ને તો તું એના ભૂક્કા કાઢી નાખી. બાર પૂર્વજ બન્યો તું.
જમીન હવે ગૌચરમાં.
આ જમીન ગૌચરમાં ગણાય હવે.
હવે ગાયો જ આવશે.
હવે આટલા ગાય જ આવશે, આટલા કોઈ કાકો નહીં આવીએ કે. મેં તારી ચોકી મારી તને પીઠ બંધી દીધી હે. સાચું ખોટું? એ વાતની તમે ખમા મજા થઈ જાય ને આર્યન ભાઈ, તમે આવું કોઈને કરતા નહીં હો.
આ તમારી પહેલી ભૂલ.
આ પહેલી ભૂલ તમારી.
સુખના દાડા હતા.
સુખના દાડા હતા ને હવે તમારા દુઃખના દાડા આયા હતા ભાઈ. અને આ વાતની તમારે શેઠ સુધી ખમા મજા થઈ જાય એમના કરી બરાબર.
આ ભાઈ તમને બે ત્રણ દાડા તમને પરચો અડાડતો.
માફ કરી દેજો.
પરચો અડાડતો પણ તમે ભૂલી જઈએ, પણ તમને ખબર ના પડી. આ તો તમારા માતાજી બચાવી લીધા તમારા. આજ પછી તમે આવું કરતા નહીં કદી કીધું.
હા.
અને તમે તમારે કોઈના ધ્યાન રાખજો, તમારા જમીન પર કોઈ આવે ને ભાઈ. તારી ચોકી કરી મેં બંધી છે તને.
હા.
હે જોગણી.